તેરી ઝલક અશરફી શ્રીવલ્લી નૈના મદક બરફી, તેરી ઝલક અશરફી શ્રીવલ્લી નૈના મદક બરફી.
પતી ગયું તારું? બોલે નહીં, ઝુકેગા નહીં સાલા. આજે મોડો આવ્યો, હજી સફાઈ ચાલે છે?
આજે મોડું થઈ ગયું.
રોજ મોડું થાય છે. જ્યારે પગાર વધારવાનું કહે ત્યારે સાહેબ પગાર વધારો ને, એમાં મોડું નથી થતું ને આ ગીત ગાવે તેરી ઝલક અશરફી. અને પગાર વધારો હોય, ધ્યાન રાખો અને દર્દી ગોતો. જેટલા દર્દી મળશે એટલો પગાર મળશે, નહીતર કાંઈ નહીં મળે. દર્દી ગોતો દર્દી.
હા, ડો. ભેજાવાલા? હા, ડો. ભેજાવાલા. એ ડોક્ટર સાહેબ!
શું હે લા?
દર્દી આયો, દર્દી.
દર્દી હે? મોકલ મોકલ. બેસો બેસો. બરાબર ઊંઘતા નથી લાગતા હો તમે. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું અહીંયા દબાવું એટલે મને દુખે છે.
હે? અહીંયા દબાવો, અહીંયા દબાવો, તપાસવા દો ને. અહીંયા દબાવો તો દુખે છે. બીજું કઈ શરીરમાં પ્રોબ્લેમ?
ના.
ખાલી અહીંયા દબાવો તો દુખે છે, નો દબાવો તો ન દુખે?
ના.
તો શું કરવા દબાવવું જોઈએ તારે ત્યાં? બુદ્ધિ નથી તમારામાં? તને ખબર હે કે હું અહીંયા દબાવું તો મને દુખે છે, તો શું કરવા દબાવવું જોઈએ? આજથી અહીંયા દબાવતો નહીં, તને જરાય દુખશે નહીં, સમજી ગયો ને? આવા નવા કેટલા હે બુદ્ધિ વગરના. અને ભાઈ, પાછો પાછો પૈસા દેતો જા.
દવા તો દીધી નથી.
આ દવા કરી નહીં તારી. તને આજથી તને અહીંયા દુખશે નહીં, તું અહીંયા દબાવતો નહીં, સમજી ગયો ને? લા 500 રૂપિયા. હાલો હાલો આમ. અહીંયા દબાવ તો દુખે છે, તો શું કરવા દબાવો હો? ડો. ભેજાવાલા?
હા, ડો. ભેજાવાલા. આ ડોક્ટર સાહેબ!
હું હેલા તારે?
મુર્ગો આયો, મુર્ગો.
હે?
મુર્ગો.
મોકલ મોકલ, ઝડપથી મોકલ, વધેરી નાખીએ. અલા, અહીંયા નહીં, અહીંયા નહીં. બેસો બેસો. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ,
જ્યારે હું મોટર કારમાં બેસું ત્યારે
ઉલટી થાય.
હે, મોટર કારમાં બેસો તો બીજા કોઈ વાહનમાં, બાઇકમાં બેસો તો ખાલી તમે મોટર કારમાં બેસો તો જ ઉલટી થાય?
ઉલટી થાય. નહીં થતી. હા.
તો શું કરવા મોટર કારમાં બેસો હે? બુદ્ધિ નથી તમારામાં? તને ખબર હે કે હું મોટર કારમાં બેસું તો મને ઉલટી થાય છે? રિક્ષામાં બે, બાઇકમાં બે, સરકારે આવડી મોટી બસ આપી છે, બસમાં બેસે. શું કરવા મોટર કારમાં બેસે હે? બુદ્ધિ નથી તારામાં? આજથી તું મોટર કારમાં બેસતો નહીં, તને જરા ઉલટી નહીં થાય અને કંઈ થશે નહીં, સમજી ગયો? આવા નવા કેટલા હાલ્યા, બુદ્ધિ વગરના, સમજાતું જ નથી. અરે ભાઈ, પાછો પાછો. ઓ, આ ધર્માદો હાલે છે?
હા.
તો પૈસા દે, 500 રૂપિયા.
આવા નવા કેટલા ગુડા છે.
હાલો હાલો.
ડોક્ટર ભેજાવાલા? હા, ડોક્ટર ભેજાવાલા, ડોક્ટર સાહેબ.
હું એલા તારે?
બીજો મુર્ગો આયો, બીજો.
મોકલ મોકલ, ઝડપથી મોકલ, તારા પગારનું સેટિંગ કર દે. બેસો બેસો. બોલો, શું તકલીફ છે? પેલા શાંતિ રાખો, હડાહડી ના કરો, શાંતિથી બોલો, શું થાય છે?
ડોક્ટર સાહેબ, હું ખાટું ખાઉં તો ખાદ આવે છે.
હે, ખાટું ખાઓ તો આખા શરીરમાં ખાદ આવે છે એવું?
હા.
બીજું બધું ખાઓ તો?
તો નથી આવતી.
ખાલી ખાટું ખાઓ તો ખાદ આવે, બાકી આવે નહીં. તો શું કરવા ખાટું ખાઓ હે? બુદ્ધિ નથી તમારામાં? તને ખબર હે કે હું ખાટું ખાઉં તો મને ખાદ આવે, તો શું કરવા ખાટું ખાવ હે? તીખું ખાઓ, મીઠાઈઓ ખાઓ, ગુલાબ જાંબુ ખાઓ, જલેબી ખાઓ હે? શું કરવા ખાટું ખાવું જોઈએ? બુદ્ધિ નથી તારામાં? જા, આજથી ખાટું ખાતો નહીં, તને જરાય ખાદ આવશે નહીં. આવા નવા કેટલા આલે આવે. અરે ભાઈ, પાછો પાછો. ઓલા મારા કમ્પાઉન્ડરને બહાર બોર્ડ માર્યું છે કે અહીંયા મફતની દવા મળે છે. હે, પૈસા દેતો જા. લો, આ કેટલા છે? આ 200 રૂપિયા કાંઈ ના આવે. આ સાયકલનું પંચર નથી થતું, ખબર હે ને? 500 રૂપિયા દેતો જા. ખાટું ખાવ તો ખાદ આવે, તો શું કરવા ખાટું?
વાહ ડોક્ટર સાહેબ, શું તમારી બુદ્ધિ છે!
આમાં શાની બુદ્ધિ?
દવા તો આપતા જ નથી ને પૈસા લઈ લો છો.
તું સારું મારું તારું કામ કર ને.
ડોક્ટર સાહેબ, તમને જોઈને એક ગીત યાદ આવી ગયું.
શું કે છે?
તમને જોઈને એક ગીત યાદ આવી ગયું.
અચ્છા, કયું ગીત?
આજે નાચો ડંગા તુજે ડમ ડમ ડમ.
સારો મારો પૈસા ને, નકા હું તને નહીં છોડું. હજી નહીં છોડું તુજે જેમ જેમ આજે. સારો મારો, તું તારું કામ અને દર્દી ગોત, દર્દી દર્દી ગોતો ને.
ડોક્ટર ભેજાવાલા? હા, ડોક્ટર ભેજાવાલા. એ ડોક્ટર સાહેબ.
હું એલા તારે?
દર્દી આયો, દર્દી.
મોકલ મોકલ, ઝડપથી મોકલ.
બેસો બેસો. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું ચકડોળમાં બેહું તો ચક્કર આવે.
હે, ચકડોળમાં બેસો તો ચક્કર આવે? બીજા કોઈ વાહનમાં, બાઇકમાં ખાલી તમે ચકડોળમાં બેસો તો જ ચક્કર આવે?
હા.
તો શું કરવા ચકડોળમાં બેહો, હે? નાના છોકરા હો, હે? તમારા જેવા ઢાંઢાઓ માટે ચકડોળ હે? હે, તને ખબર હે કે હું ચકડોળમાં બેસું તો મને ચક્કર આવે હે, તો શું કરવા ચકડોળમાં બેહે? બુદ્ધિ નથી તારામાં, હે? જો આજથી તું ચકડોળમાં બેસતો નહીં, તને જરાય ચક્કર આવશે નહીં. જો ચક્કર આવે તો મને ફટ કહેજે. જા. આવા લાવા કેટલા બુદ્ધિ વગરના આયા આવે. અરે ભાઈ, પાછો આવ, પાછો આવ. ઓ એમ ક્ષેત્ર ખોલ્યું હે, ઘરમાં તો હાલે કે ડોક્ટર સાહેબ મફતમાં આયા હે?
દવા તો આપતા નથી ને પૈસા લઈ લો.
આ દવા કરી નહીં તારી. જા, તને આજથી ચક્કર આવશે નહીં, તું ચકડોળમાં બેસતો નહીં. લે 500 રૂપિયા. હાલો હાલો.
રામ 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 રામ. આ ડોક્ટર ભેજાવાલા, એ ડોક્ટર સાહેબ, આ અમારા ગામના પૂજારી બાપુ આયા.
શું વેલા તારે? અરે અરે, ગોમના પૂજારી છે, મફતમાં દવા આપવી પડશે. મોકલ મોકલ હવે. બેસો બેસો.
સાહેબ, બેહાય એવું નહીં.
ચમ, શું થયું એવું? ચીવા જાડા રાતે ચીવા જાડા થયા હતા?
પાણી દેવા.
અને હવારના?
કાઢી દેવા.
ઓય આયા એના પહેલા ચીવા જાડા થયા હતા?
સાહેબ, શરમ આવે.
કો કો હવે.
લચ્છી દેવા.
અરે અરે, અરે. ચિંતા ના કરતા, તમારા ઝાડા હું એક ચટણી મટાડી દઈશ.
કેવી રીતે?
પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો.
તમે કહેશો એ વાત ધીમતો હે.
તમે જ્યારે રાતે મંદિરમાં પૂજા કરતા હોય ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો.
તમે કહેશો એ વાત.
જ્યારે તમે મંદિરમાં રાત પૂજા કરતા હોય ત્યારે હે ને જોરથી શંખ ફૂંકતા નહીં, નકર તમારા પાછળથી ફૂંકાઈ જશે. સારું જો. એ આ ડબલું લેતા હતા પૂજારી બાપા. તું સારું તું તારું કામ કર ને, મગજ ખાસ તું.
પગારનું હવે?
પગાર બંધ, પગાર બંધ કર દો એવું?
ના, વધારવાનું.
હે?
વધારવાનું.
આજે 5 દર્દીઓ આયા એ તું નથી લઈને આવ્યો, એ આપણું બોર્ડ વાંચીને આયા છે. અને એક તારા ગામના પૂજારી આયા હતા, મફતમાં દવા આપવી પડી, સમજી ગયો ને? જા બીજા બધા તું તારા ગામમાંથી દર્દીઓ લેતો જા. દર્દીઓ તો દર્દી ગોતો ને, દર્દી દર્દી તો ગોતવા નથી ને પગાર વધારો છે, એમ પગાર ના વધે.
એટલે મહેશ, તું આટલા વિચારોમાં કેમ છે?
પેલો ડોક્ટર ભેજાવાલા નથી, એને 7 દિવસ ઝાડા થઈ જાય અને એનું બૈરું પિયર જતું રહે. નથી કોઈને દવા આપતો ને પૈસા પડાવી લે છે.
મારા 500 પડાવી લીધા.
મારા 500 પડાવી લીધા.
અલા, શેની ચર્ચા ચાલે છે? શું થયું?
પેલો ડોક્ટર ભેજાવાલા નથી?
હા.
એ કસાઈની દવા આપતો નથી ને પૈસા પડાવી લે છે.
મારા 500 પડાવી લીધા. મારા 500 પડાવી લીધા.
મારા 500 પડાવી લીધા.
મારી નાખું, કાપી નાખું, જ્યાં મળે ત્યાં ઊભું ચીરી નાખું, દેખાતું નથી ને કે કાપી નાખું.
કાકા, કોને મારી નાખવાની, ચીરી નાખવાની વાત કરો છો? શું થયું?
ઓલો વડલો નથી ત્યાં ભૂત રહે છે, એને મારી નાખવાની વાત કરું છું.
ચમ કાકા, ભૂતે તમારું શું બગાડ્યું?
ભૂતે મારું ધોતિયું બગાડ્યું. એ બધી તો વાત જવા દો. આવો, રામ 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 રામ. શેની ચર્ચા કરો છો અહીં?
પેલો ડોક્ટર ભેજાવાલા નથી?
હા.
નામ ભેજાવાલા હે પણ ભેજું જ નથી.
કેમ, શું થયું?
દવા તો આપતો નથી ને પૈસા પડાવી લે છે.
દવા તો આપતો નથી ને પૈસા પડાવી દે છે, એનું તો કાંઈક કરવું પડશે. એ આપણને દવા નથી આપતો, આપણે એને દવા આપી દઈએ. એ આવો, મારી પાસે એક આઈડિયા છે. કાકુને હવે આપણે કાલે મળીએ. કાકુ.
દર્દી ગોત્યા?
ના.
તો દર્દી ગોતો ને દર્દી. એમને પગાર ના વધે, દર્દી ગોતો ને.
ડોક્ટર ભેજાવાલા?
હા, ડોક્ટર ભેજાવાલા. એ ડોક્ટર સાહેબ,
શું હેલા તારે?
એક સાથે પાંચ પાંચ દર્દી આયા, પાંચ પાંચ.
શું વાત કરે છે?
હા.
મોકલ મોકલ, ઝડપથી મોકલ. ઓહો, ધન ઘડીને ધન ભાગ્ય, એક સાથે પાંચ પાંચ દર્દી, વાહ વાહ. તમે તો ક્યાંક મારી પાસે દવા લઈ ગયા એવું લાગે હો. તમે આવી ગયા, તમે આવી ગયા. બેસો બેસો કાકા.
ના ના.
બેસો બેસો, શું તકલીફ છે?
અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
હે?
અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
સરખી રીતે સમજાવો ને તો શું થાય?
અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
તમને બધાને સવારથી એવું થાય છે કે કોકને મારી મારી પાડી દેવો છે, એવું?
હા.
તો પાડી દો, એ મારની ચિંતા ના કરવાની હોય, મારી મારી પાડી જ દો.
આને જ પાડી દો.
અરે મને નહીં, મને નહીં.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
માતાના તો તું પકડે નહીં.
ત્યારબાદ ગુજરાતની.